આ મારું પાંચસો પાટણ. હા.
હા, તમે ભુવાજી ઉઠાઈ લઈએ આપણે યાર.
ના ના ભાઈ, મારે નહીં ઉઠાવો ભુવાજી કો, મારા દુશ્મનને જ હું ઉઠાવું.
આ તારી પુરાજી જોડે ભોજી હું કરી રહ્યા હી? લે, કોક વાતો કરી.
હું ટાઢો વિલણ છું, ટાઢા પાસે તમારી ખો કાઢે એવો મોણો હું, પણ ભુવાજી તમને તો હું નહીં છોડવાનો.
બદલો લેવો બધો બદલો લે, પણ ગોવિંદજી ના પાડતા હતા કે ભુવાજી મારા માટે હારા હી અને ભુવાજી મારું કોઈ બગાડ્યું નહીં.
બરોબર.
એવું એમ વાયદો પૂરો થઈ ગયો?
ઓ ભાઈ, વાયદો પૂરો થયો એટલે પૈસા લેવા જવું.
ભુવાજીએ મારું હું ખોટું કર્યું છે તે મારે ભુવાજીનો બદલો લેવો પડે.
હું વાત કરો બુવાજી, ગોવિંદજી આવું કીધું?
આવી વાત કરી કુરુજી.
ઓહો, કુરોજી મારા ઘેર આવ્યા હતા ને મને કહેતા હતા કે ગોવિંદજી તમે ખાલી મને સપોર્ટ આલો, કે ભુવાજીના હાથ પગ ભાજી નાખવા પછી મેં ના પાડી કે ભાઈ એવી રીત હું સપોર્ટ ના આલું, ભુવાજી તો હારા, ભુવાજી હું કરવા મારું.
મારે ઘેર કરવાની હોય સમજ્યા? તમે ડાયરેક્ટ આ દેવના મંદિરે આવીને ડાયરેક્ટ સોગંદ ખાવાની વાત કરો તો મેળાવે કે?
હું ચોઈ જો નથી ન જવાનો નથી, ઘડી વાળા સમાજને હુની મેલવાનો નથી.
એ મારા ધરતીના ધણી ગોગા બાપા, રાત દાડો તારા ભરોસે ફરું છું બાપા, મારી હોર ના સંભાળ તું રાખજે. હે બાપા, લાજ રાખજે.
બીજો મન મોહ નથી દેવા. પણ જોજે જોજે કળજકનો બે પૈસાનો માણસ છેતરી નો જા.
કદાચ ભાવ ભરેલું હૈયું રાખીને મન બારશો તો હું આયા વગર રહેવાનો નથી.
એટલે આ તારી હા પાડો ઉતર્યો હો, આ રસ્તે થઈને હવે નહીં જાવું, લાય પાછો વળી જવા દે, ઓમ ફરીને જવું.
પૂજાય ઝોટનો ઝપાટો પૂજેલી જે દાડમી વેળાયા ઈવો એ દાડે તું મઢમાં દીવો લેવા રે તો તારી ને મારી વખત નહીં પડે.
ખરેખર આ ભુવાજી બહુ ખતરનાક ખેલાડી. હા, આ ભુવાજી મારું પારખું કરવા માટે થઈ અને કુરાજીના મારા ઘેર મેકલ્યા, પણ ભુવાજીના એ ખબર નહીં કે આ વાતની જોણ ગોવિંદજીને પહેલથી થઈ ગયેલી હે. આ તમે જે વાતનું પારખું કરવા મારા ઘેર મેકલો એ વાત તો મને લાલભાઈએ કઈ નહીં કરી હે, પણ ભુવાજી તમે ઓર રાખજો, હું તમારે ગમે તે કરીને ગોમની બહાર તો કાઢ્યા વગર નહીં રહું. હાલો
બોલો બોલો ગોવિંદજી,
હગા, તમારો આજ મારા કોમ પડ્યું હો.
ભેગું થાવું છે
ના ના, કાળાને ભેળું નહીં થાવું,
તો પછી હું કોમ પડ્યું?
કોમ મારા તમારું હતું.
કોમ પડ્યું તમે તાર કોણ? તમારા માટે તો હું બેઠો જ છું.
બેઠા જ છો ને?
હા બોલો, તમે તાર હું કોમ પડ્યું કો?
હવે તમે કોણ ખોલીને મારી વાત સાંભળો, તમારા આજુબાજુ કોઈ સતો નહીં ને?
ના ના કોઈ નહીં, તમે તાર બિંદાસ બોલો. મારી બધી વાત સાચી હગા, પણ આમાં ફસાવાનું ના થાય.
ના ના, કશું કોઈ ફસાવાનું નહીં થાય.
હગા તમે ઠંડા પડી થોડું વિચારો ભલા માણસ, તમે બહુ ઉતાવળ કરી રહ્યા હો.
ના ના, હું કોઈ ઉતાવળ કરતો નહીં, હું આખો પ્લાન ઘડીને બેઠો હું. તમે ખાલી મને ખાલી વસ્તુ આલી જો.
કશો વાંધો નહીં, હેડો તમારી મરજી, તમે કીધું એ જગ્યાએ હું આવી જાય એટલા વાગે.
એ હારો, તમે આવી જો હો. એ હમ મારા હગાને મેં ફોન કરી દીધો, મારો હગો રેડી હી તો એ મારા હવે તૈયારીમાં જ રહેવું પડશે. હવે બુઆ તું હાખા, હવે હું તને છોડવાનો નહીં, હવે તારા જોગણ ફરવું કેમ ફરજે, આજ હું તારો ખેલ પૂરો કરી દેવાનો.
આગળ આગળ આગળ, બસ કંટાળ બસ, હું વનથી આગળ હું નહીં આવું જો તમને કહી દઉં.
અલ્યા હજુ થોડો આગળ જવા દે કે યાર.
તમે રોડ નું કઈ ઠીક તમે આ ગામમાં લઈને હેડ્યા, તમને શરમ આવે કે નહીં લગી રહી યાર?
પણ હવે ઘર સુધી ઉતારવા આવે કે હું વાંધો છે?
ના ઉતારવા મેણ નહીં આવે. તમે જોયું નહીં મારા ભાઈબંધો ફરવા જવું તો કેટલી ઉતાવળ કરી રહ્યા હતા.
એટલે પણ આઘું ને પેલું રહ્યું.
ઓહ પેલું રહ્યું ને ઘણું શેટું, હું તમારા ગામમાં તો અમે આબા માંગતો નહીં, તમે ઉતરજો.
પણ યાર હવે હું થાકી રહ્યો, હેડ તો જાય તો તું બાઈક લઈ મિલવાય કા?
ભાઈબંધની શરમે આટલા સુધી મિલવા આવ્યો કે ના આવ્યો?
હા આટલા સુધી જાય પણ ઘર સુધી આય
તો પછી તમે તો ભલા મોણા વાગડી પકડાઈ, તમે તો આખો હાથ પકડી લીધો.
તો ઘર સુધી મૂકવા જ હતો.
ના ના મારા મેણ નહીં આવે, મારે ફરવા જવું યાર.
હારું હેડ ભાઈબંધ, કશો વાંધો નહીં, હું ઉતરી જાઉં હું.
ક્યાં ભાઈબંધ, એક વાત છે, કહું કે ના કહું?
હા, હમ હું રહી જાય કો આવી?
હમ જો અભણ મારી વાત, મારે છે ને પૈસાની જરૂર છે, બરાબર છે?
હા
અને હું ભળાયેલો માણસ છું, એટલે હજાર રૂપિયા હાલ ના.
હા, એટલે પૈસા માટે મારી જોડે બેઠક કરતા હતા આટલા દાડા તમે?
ના ના, એવું નહીં, આ તો જરૂર પડી એટલે માગ્યા. ચમ ભાઈબંધ ભાઈબંધ ને ટેકો ના કરે લે?
ગંડાળ સાચું કહું તો પૈસા હી જ નહીં મારા પાસે.
નહીં, આજા ગીજા રહ્યા કર, મેં જોયા જોયા, તમે તો માગ્યા.
ના ઓ
હે
કંડાળ, પણ હું તમારા ગામમાં હે ને પૈસાનો વ્યવહાર કરવા માંગતો જ નહીં.
કેમ લે અમારા ગામમાં? એ
તમારા ગામનો પેલો કાળો રહ્યો ને એ મારો પાક્કો ભાઈબંધ હતો. મેં ભાઈબંધી પૈસાનો વ્યવહાર કર્યો ને નેઠ મારા પૈસા નેહર્યા, એના જોડે પૈસા કઢાવતા મારા વાસે પોણી આવી ગયા.
અરે એ એ તો બાપ બેટો બે જણા ચોર છે. એ કાળિયા તો ગોગા મહારાજના મંદિરમાં ચોરી કરી ને તે ભુવાજીએ ગોમ બહાર મેલી દીધો.
આ મને ખબર છે, એ મારા પૈસા દકે થઈને જ ગોમની બહાર ગયો છે.
કેમ તારા પૈસા દખે થઈને લે?
મેં એને પૈસા આલ્યા ને પૈસા એને આલવાની તાકાત નથી અને એના ઘરમાં પૈસા હતા નહીં, એટલે એને છેલ્લે જાતા ચોરી કરી.
બરોબર, હવે વાત સમજાણી. હવે મારી વાત ઉપર ભાઈ ભાઈ જો, બધા એક જેવા ના હોય, અમુક ચોરે હોય ને અમુક સૌકારે હોય.
હા,
આ તારા ભાઈબંધ ને સૌકાર છે.
મૂળ તો તમે કાળો બે એક ગોમ ના
આ તો એક કોમ ના શું થઈ ગયું? સૌકાર મોણો ના હોય
ના, મને તમારા ગોમ વાળા ઉપર વિશ્વાસ આવતો જ નહીં, એટલે મારો પૈસાનો વ્યવહાર કરવો જ નહીં.
એટલે આ તારા ભાઈબંધ ઉપર તારા વિશ્વાસ નહીં આવતો.
નહીં આવતો વિશ્વાસ યાર, બીજું કોઈ નહીં. સંબંધમાં હે ને પૈસા આલું ને એટલે મારા સંબંધે બગડે ને ટાઈમે પૈસા ના આવી, અને સંબંધમાં હું તમને કોઈ કઈ કોઈ નહીં.
આ આજે હાવખે ના લગ કોઈ ને મહિના ના વાય હાલ,
હાવખે તો આ જમાનામાં કોણ આલે તાણી?
એમ નહીં તો મહિના વાય હાલ.
હમ મારે હાલ ફરવા જાવું યાર,
એટલે અહીંયા ભલા માણસ હું ફરવા જવું ફરવા જવું કરી રહ્યો યાર.
વધારે નહીં કંડાળ,
હમ એક બે ત્રણ ચાર, હા છસો
હજાર રૂપિયા છે યાર.
હજાર રૂપિયા હાલ ના મારા ભાઈબંધ, હું ભણાઈ રહેલો હું.
એવા શું પડાઈ રેલા હો તમે?
એટલે આ ગામમાં એક જણો મારા વર્ષો ખાઈ પીને ચીડે પડે કે મારા પાંચસો રૂપિયા પાછા હાલો એમ કે.
ઓહો, તો માર જોડે ચમ હજાર લીધા, પાંચસો જ લ્યો.
આજે પાંચસો રૂપિયા મારા ચા ખોટલા બંધ છે ને એટલા હજાર લીધા એ તું હમત તો કેમ નહીં ભાઈબંધ?
હમ
ઘર ઘેર ઘર ચા પાવું
તમને બોલે બોલે નહીં પોકાય. નહીં પીવો ચા, મારે બહાર જવું છે યાર.
ઘર સુધી મૂકવા.
મહિનાનો વાદે લીધા ને હજાર રૂપિયા, મહિનો થતા થતા હજાર રૂપિયા આલી દેજો, કાળા જેવું કરીને ના મિલતા જુઓ, તમને કહી દઉં.
હાલ પૈસાની વાત જવા દે, ઘર સુધી મૂકવા.
ના મારે મોડું થાય. વાયદો યાદ રાખજો તમે.
હારું હેડ, કશો વાંધો નહીં. આટલે હેડ તો ઘેર જતો રહ્યો, પણ હજાર રૂપિયાનો વળ આવી ગયો. જવા દે ઘેર.
જોજો પૈસા ના પૈસા ધૂળ ખાતા ના થઈ જો.
આવો કળવાએ.
એ બાજુ જઈ રહ્યા છો બાબુલાલ?
થોડું કોમ છે તે જવું ભાઈ.
ઉઘરાણીનું કામ સાખું?
હવે ભાઈ તમારે બધી પંચાયત શું કરવાની આવે શકો?
પંચાયતમાં ફરું છું એટલે પંચાયત તો કરું જ ને.
હા તે પંચાયતમાં ફરતા હોય તો પંચાયતની પંચાયત કરો, અમારી પંચાયત શું કરવાના આવે તમારે?
બાબુલાલ, ડાયરી બતાવજો, કેટલી જગ્યાએ તમારી ઉઘરાણી ચાલે એ જોઈએ.
ના ભાઈ ના, ડાયરી કોઈ ના જોવાની હોય, તમે જે પંચાયત કરો ને પંચાયત કરતા ફરો તો હળો.
એટલે હજાર પૈસો ફરાખું તમારો.
ભાઈ અમારે તો હક વધારે જ ફરતો, તમારું જોવાનું કહો.
હા હા, આટલી બધી દોઢાઈ ચમ કરી રહ્યા ભલા મોણા? મેં તમારું શું બગાડ્યું કહો? તમે મારા જોડે કોઈ પૈસા બીજા માગો છો કહો?
એટલે દોઢાઈ તો તમે કરો, હું નહીં કરતો.
હું તો ભાઈ સીધો સવાલ કરું, એનો જવાબ તમે દોઢો આલી રહ્યા હો.
એટલે ભાઈ અમારે બતાવી ના બતાવી અમારી મરજી.
હા તો તમે ત્યાં ડાયરી ના બતાવી, ચોખ્ખી ના પાડો, પણ દોઢું ના બોલશો.
દોઢાઈ નહીં ભાઈ, મારી વાતમાં તમારે શું ઉતરવાના આવે કહો.
મને આવા જવાબની આશા નથી, બાકી તમને પૂછો તે નહીં બાબુલાલ.
હા તો ભાઈ હવે તમે પૂછ્યું એટલે મૂકી દઉં, હું ભાઈ ગોવિંદજીને ઘેર ઉઘરણી જાઉં.
હા તાણ આ સીધે સીધું કહી દીધું હોત તો કોટા વાગો જ કો.
હા તો ભાઈ તમે કીધું એટલે મારે કેવું પડે.
ટેવ પડી જઈએ નહીં.
ભાઈ અમને તો કોઈ ટેવ પડી નહીં કે ભાઈ વધારે બોલો ના કે ભાઈ મજા નહીં આવે પાછી. આ બાબાઈને ભાઈ થોડો હાથ ચડે, તમને ખબર છે.
ઓહો, આ કરી રહ્યા છે. હું કા ખોટો વાળે હી વંગાલ લ્યો છો ભલા મોણા? હું તો તમને કોઈ ગાળે બીજી બોલી છે તો આવું બોલી રહ્યા છો.
અરે તમને ખબર છે ભાઈ મને હાથ ચડે, તમે બોલા બોલા કરો.
હમ, હારું હેડો, જે કરતા હોય કરી ખો.
હા જો વળી આવી જાય જો કે ખોટો હાથ ચડતો ને બોલાય બોલાય કરી રહ્યા.
હા, શાંતિ શાંતિ જો. અલ્યા તારી, ખરેખર આ બાબુલાલ તીખું મરચું કરી રહ્યા છે. ઓમાં ને ઓમાં જતા રહેવાના એક દાડું આવી રહ્યા. કેટલી દોઢાઈ કરી રહ્યા છે, બોલીકતા નહીં તોય કેવું બોલી. લાય જવા દે.
ભુવાજી,
ઓ
હા તાર તમે હોય શું? હું તો મંદિર હોમ તાચી રહ્યો.
કેમ લાલભા દોડો છો યાર?
હા, બે દો કહું
શું થયું?
કહું કહું ભુવાજી, એક મુસીબત આવી છે જબરજસ્ત.
કોઈ ચાલો તમારા ચીડે દોડતું આવતું નહીં, તમે કેમ દોડીને આયા?
કોઈ દોડતું નહીં આવતું. હાફ વહે પડ્યો, હાફ.
હા પોહે પડે?
ઓવા,
કેમ તે હા પોહે પડે તમને?
હું મારા ખેતરમાં એક ઘેર જવા નીકળ્યો ને એટલે પેલા ઓમ આડો ઉતર્યો હાફ.
હા,
ઈથી વળી કીધું આ રસ્તે નહીં જાવ, પાછો વળી જાવ. અહીંથી હાફ આડો ઉતર્યો તે પાછો વળ્યો તો મારો છે મોરે હાફ ફેરાયો.
હવે લાલભા, હવે આ તો હું ચોમાસાની સીઝન છે બરોબર, એટલે હાફ તો નીકળવાના બાર ભલા મોણા.
બધી વાત સાચી હે, ચોમાસાના હાફ નીકળી, પણ આ તો હાફ બધા કરતા અલગ હતો. તમે જુઓ ને તો બરાબર નો ખીજવાયેલો હતો.
ખીજવાયેલો હતો એમ?
ઓવા, અને હાફ નીકળે તો ઓમથી જ નીકળે, કોઈ ઈથી પાછા વળી જાય તરત થોડો કોઈ પાછો હમણાં આવી જાય એનો. એ
હવે એનો થોડો આવતો હોય વાત કરે ભલા મોણા. હે આ ચોમાસાની સીઝન છે તો હાફ તો નીકળવાના બાર.
યાર, પણ જે હાફ નીકળીને એ જુદા હતા ને હાફ નીકળ્યો એ જુદો હતો યાર.
ખોટી એમો ના રાખવાની હોય સમજ્યા?
હું કદી એમ રાખતો જ નહીં, પણ આયરું તમે મને જોઈ આલો, મને તેમ આજ હાફ નજરે પડ્યો.
હવે એ તો હું તમને કહું તો છું કે આ ચોમાસાના હાફ નીકળવાના બાર, બરોબર છે? ખોટી વેમો રાખશો ને પેલા મોણા.
ના ભુવાજી, તમે જોઈ આલો. લે હટજો, મંદિરે જઈને જોઈ આલજો.
તમે ખોટી વેમ ના કરો અને જે કોમ કરતા હોય એ કોમ કરો.
કોમ તો મારે ઘણું છે, પણ પેલા મને આટલું જોઈ આલજો યાર. મારે રોજ દાડો ઉગીને ખેતરમાં જવાનું હોય, બરોબર? આ રીતના રોજ હાપ નજરે પડે તો પછી મારે ચીજ ના ખેતરમાં જવાનું. એક તો હાપની લાગે મને જબરજસ્ત બીક.
એમ નહીં, આ દાડા સુધી તમે કોઈનું ખોટું કર્યું નહીં, બરોબર છે? તો હા ફૂલ આ તમે હેરાન કરે હે.
એ તો મને ખબર નહીં, પણ લે હડો, તમે જોઈ આલો યાર.
હમ પણ હવે આ બધી વેમો ના રાખવાની કીધું જ ખરી તમને.
લે હટજો. એમ નહીં રાખતો ભુવાજી.
હા તે કોઈ વાંધો નહીં, તમારે જોવું હોય તો હું તો જોઈ આલું, ચો ના પાડું.
લે હટજો, આપણે મંદિરે જઈને જોઈએ. હડો.
હા તો લે હેડો.
ગોવિંદજી, એ ગોવિંદજી,
એ આયો.
એટલે પેલા મારા ઘરમાં શું કહી ગયો, બહાર ના કરતા હોય તો ખબર નહીં પડતી.
કેમ હું હતું કો?
લાવો ને પેલા પૈસા.
ચિયા પૈસા?
ઓ તારી ભૂલી જા, પેલા વીસ હજાર લેવાના નહીં તમારા જોડે, ઉછી ના લઈ જતા.
વીસ હજાર રૂપિયા?
ઓવા
પણ હજી જો ટાઈમ પૂરો થયો, તમે અત્યારે હાલ માગવા આવી ગયા હો.
ઓહ ગોવિંદજી, તમે મને ભાઈ ભૂલવાડો હો.
તમે ભૂલી જાઓ, હું કોઈ તમે ભૂલવાડતો નહીં.
આ જુઓ મારા ડેરી જુઓ, આ જુઓ શું લખ્યું હો.
હજી તો પંદર દાડા થઈ ગયા છે, મહિનો નહીં થયો.
ગોવિંદજી ભાઈ મને ભૂલવાડશો નહીં તમે.
તમે ચશ્મા કાઢીને જુઓ પેલા એકદમ ના તો,
ઓવે લે ને,
અને ચશ્મા ના હોય તો ધોળા પહેરવાના લાવો, કાળા તો કોઈ દેખાય નહીં.
ઓલા પંદર દાડા બાકી.
બાકી જ છે ને, તમે અત્યારે ઉઘરાણી કરવા આ ચાલતું છે.
હારું તાન ભાઈ પડ્યા એટલે તાન હાલ દો વીસ હજાર રૂપિયા તાર હું જતો રહું.
હાલ તો પડ્યા નહીં, મહિનો પૂરો થાય ને તાન તમને પૈસા મળી જાય ફાઈનલ.
ફાઈનલ એટલે ભૂલતા ને એવું કીધું હો.
હારું, હું તો નહીં ભૂલું હો.
એ હા
એ હા
અલ્યા તારી આ ગોવિંદજીને મારા હું કેવું, પૈસા તો ના આલ્યા તો કોઈ નહીં, પણ ચાનું મને ના પૂછ્યું. લે ગોવિંદજી,
હા બોલો.
ભલા મને હું હાવતો એવો નહીં તો તમે મને ચાનું ના પૂછ્યું.
ચમ
તો ચાનું ના પૂછવું પડે તને ભાઈ.
હું તમારા ઘેર પૈસા લેવા આવ્યા, અમે ભોજ બે જણા, તાન તમે મને ચાનું પૂછ્યું તું, તાન તમે ડાયરેક્ટ મને પૈસા ચાલે તો મારા તમારા પૈસાનો વ્યવહાર કરવો પડે, મારે તમને ચાનું ના પૂછાય.
હા એટલે ભલા મને શું આવા હો તમે તો હાવ.
તમે એવા હો, અમે તો એવા નહીં. અમે તમારા ઘેર પહેલા તાન તમે મને કીધું તું કે ગોવિંદજી બે ચા પીને જો.
અરે ભાઈ એ તો મારા પેલા પાયા ઘડવાના હતા ને એટલા.
એ તો મારા ઘરમાં કોમ જ છે, ઘરમાં પોતું મારવાનું હ, નવરો નહીં.
હા તો પોતું માર્યા જો તાર. હળો
એ હારું.
એ બાપા આટલું વેણ બનાવી પછી હું કહું.
સો વેણ લાલભા.
આવ્યું એમ?
હા, વેણ તો આવ્યું છે, પણ ગોગા મહારાજની નેના મોટી ભૂલ પકડાય છે.
હા,
તમારે
ના, હું એ કોઈ ભૂલ નહીં કરી.
ભૂલ કરી હોય તો જ તમને કોરે મોરે હાથ દેખાય, નકર ના દેખાય.
પણ ભુવાજી, હું એ તો કોઈ ભૂલ જ નહીં કરી યાર.
કોઈ ભૂલ નહીં કરી એમ નીમ તો તમને હાથ દેખાય ના, બરોબર છે?
ના, હા,
પણ હજુ વધાવો આલી બાપો સ વધાવો.
આવ્યો હતો.
હા, વધાવો આવ્યો.
હા
અને તમે જે હાફ હાફ કોણ કે હાફ નજરમ પડી મને, એ હાફ નહીં, એ સાક્ષાત ગોગા મહારાજ છે.
હા, તો ગોગા મહારાજ છે
ઓવા, તમે મહારાજની કોઈક ભૂલ કરી છે એટલે મહારાજ તમને દર્શન આલે.
એવું તો પણ ભુવાજી કોઈ યાદ આવતું નહીં યાર.
યાદ કરો, યાદ કરો, તમારાથી કોઈક ભૂલ થઈ છે, નાના મોટી ભૂલ થયેલી છે એમ.
એવું તો ભુવાજી એક કામ કરજો, ચિયા ગોગા મહારાજની ભૂલ કરી એ જોજો, એ ખબર પડે કે કોણ
હા બોલો.
રામ જીપુ છે તારામાં મરવું છે, રંગ તારો એકલા જો છે, બીજો મન મોહ નથી દેવા. પણ જોજે જોજે કળજકનો
એ બાપા, આ ધણીએ તારી ભૂલ કરી હોય ને તો બે વેણ બનાય.
મન છેતરી નો જા. એવી હોર સંભાળ રાખજે સદરુ મણ વીરા વશાની હાર્દિક.
આ ગોગા મહારાજની નાના મોટી ભૂલ તમે કરી છે.
આયરા ગોગા મહારાજ.
હા, આર્યા એ જ, અને આર્યા એ જ ગોગા મહારાજ તમને નજરમ થઈ.
પણ આ ગોગા મહારાજની તો મેં શું ભૂલ કરી છે?
હવે ગમે તે કોઈક ભૂલ તો તમે કરી છે, બરોબર છે? હવે મારે થાય છે ખેતરમાં જવાનું મોડું, બરોબર છે?
હા,
એટલે તમને જે ભૂલ યાદ આવે એ તમે તાર મને કહેજો, પછી એનો આપણે વળ કરી દે.
હાલ તો ભુવાજી કોઈ યાદ આવતું નહીં, પણ કદાચ ક્ષણ કોક યાદ આવશે ને તો પછી હું તમને કહ્યું.
હા હા, મને જોણ કરજો હો.
એ હારું હો, લે હળો તાર, મને યાદ આવશે તો હું કીધા વગર નહીં રહું હો.
જય ગોગા. એ સારું હો.
એ હારું. એટલે આ તારી આ ભુવાજીને કેવી રીતના કેવું કે મુએ તમારી ચાડી કાઢી એટલે આ તમારા ગોગા મહારાજ મને આડા ઉતરી. નહીં કેવું, હાલ નહીં કેવું, ખોટો આ ગોગા મહારાજના વેણમાં હું હલવાઈ જાય. એ તો નહીં હોય તો પ્રાર્થના કરી દઉં, એ ગોગા મહારાજ મારા ભૂલ થઈ હે તે માફ કરી દેજો. તો નિયત પછી કોક પ્રસાદ કરી જાય. હાલ ક્યાં જતો રહેવા દે.
ભક્તિ ના લેરા આવો ને મારા નકા હરદી જાળીઓ ના રોમ આવો ને.
કે મારો ગા કુવાસીનો આધાર.
હા ચંપુભાઈ,
ભાઈ વાળી સોના મને પૈસા લાવો હડો.
ચંપુલાલ પૈસાનું સેટિંગ જ નહીં થયું યાર.
ચમ સેટિંગ નીધું યાર? હવારે હું તમારે ઘેર આય, તમે કે બપોરે આલો, હવે લાવો હડો.
બપોરે કીધું તું, વાત સાચી તમારી, પણ પૈસાનું સેટિંગ જ નહીં થયું. કરે
આવું ના ચાલે યાર, તમે યાર વાયદા કાચા હોય યાર.
એમ નહીં, અમે ગોમ છોડીને આવી ગયા,
આ ગોમ છોડી નહીં જવાના યાર, પણ મને મારા પૈસા આલ દો ભાઈ, તમારી વાત પૂરી.
ગોમન ગોમમાં રહેવાના છે ભાઈ. આવશે અમાર જોડે આવશે એટલે કોઈ
તમારે ગોમ છોડીને જાવ ને તો મન કશો વાંધો નહીં, પણ મન મારા પૈસા આલ દો ખાલી બસ.
હું લેવા ગોમ છોડીને જા લે હે.
હા તો મને મારા પૈસા આપી દો, ના જાવ તો હડો.
તમે તો ખરેખર અધૂરિયા જીવના હો, પૈસા લે તને તો માજ માજ કરો યાર.
હા તે માગું નહીં યાર, મારે જરૂર પડી એટલે ના માગું, વાત કરો. પૈ
એટલે આ મેલા વચ્ચે તમારે મારી આબરૂ કાઢવાની ને.
કોઈ દેખાતો નહીં આમ તો, ચિંતા ના કરો, પૈસા આલ દો ખાલી.
બધા પાડી દે, બધા પાડી દે. એ લે તારા પૈસા નહીં પાડે લે. હે પકડ
કેમ એક આ સો રૂપિયા?
પકડ.
હા પાંચસો રૂપિયા.
આજ પૈસા છે ને તારા ઘેર પૈસા લેવાય ના આવું કે તારો વિશ્વાસ ના કરું. અડધી રાતે મરતો હોય ને તો તારા ઘેર ના આવું, સમજો?
પૈસા નહીં માગો ને ફરી.
હવે તારા ઘેર આબુ જ નહીં પૈસા લેવા,
હા તમે તાર ઘેર આવજો, પણ પૈસા માટે ના આવતા હો.
આબુ જ નહીં. કાલ મુઠા નીકળવાથી આવી ગયો તે પૈસા માગ માગ કરે, વિશ્વાસ આવતો નહીં લે તને લે.
ચમ હાર
હે
હા તે માગવા પડી, વાત કરો કોઈ ઉછીના મેં તમને આલે તો કોઈ.
હા તે આજ દોત વાત કરી રહ્યો છે, લઈને કોઈ મરી ના જોત.
બે મહિના થયા,
તો કે બે મહિના થયા ને કઈ એક થાપ મેલે હમણાં, હજુ તો અઠવાડિયું થયું નહીં લે.
ત્રણ ચાર દાડા થયા.
હે
હા તે આગળના બસો રૂપિયા નહીં ગણવાના, વાત કરો કોઈ.
કે આગળ ના એ ભૂલી જવાના હેડ વચ્ચે આવી ગયો તે બધા ના હોય નવજ નહીં તારા.
આગળના બાકી બસો રૂપિયા. એટલે એમ થોડો ભૂલી જવાના યાર.
આ પાંચસો રૂપિયા હું તારા જોડે લઈ ગયો તો આ પાંચસો રૂપિયા મેં તને આલ્યા.
અરે તમે ભેગા હાલવાનું કીધું તું મને તો યાર બસો રૂપિયા, તમે ભેગું જ કીધું તું ને તમે તો યાર.
તો કણ બોલ્યો ભેગાનું લે નહીં પૈસા જા હવે નહીં મળી જા.
અને બસો રૂપિયા ચમ?
ગોમ વચ્ચે તે મારી આબરૂ કાઢી ને એટલે હવે પૈસા નહીં આલું.
અલે પણ બધા હુઈ જાય છો, આબરૂ કાઢી છે ગંઢાળ. અલ્યા તારી આ ગંઢાળ મારો ઓળશો નહીં ગોઠવા આવ્યો, મારા બસો રૂપિયા ભૂલી જા પડશે હવે. લઈ જવા દેવા.
જલ્દી ફટાફટ ઉતર.
જલ્દી કરો કાકા.
હા હા, લે પકડ, લે.
કાકા, તમારો દીકરો આવી ગયો.
અલ્યા એ બંધ થાય લે હગા, તમે ઓને ચો લઈને આવ્યો હોય તો ખબર નહીં પડતી.
એ હગા, ભલા મોણસ તમારો છોકરો, તમે જાણ જુઓ છો આના ઉપર લોહી ઉકાળો છો યાર.
તમારે એકલા ના આવવાનું તો ઓને લઈને નતું આવવાનું યાર.
હું હાથે કરીને ઓને હંગાત નહીં લાયો હગા. હેડવાન ટાઈમે ઓને ખબર પડી ગઈ કે હું એકણ આવું છું, તે હરુપારનો હંગાત થઈ ગયો.
એટલે કાકા હું ના ગમ્યો હોય કે આવ્યો એટલે
અલ્યા તું આસ્તા બોલ, તું જોડે રહીને બાજી બગાડે આખી.
વાળ નહીં, વાળનો કોટો વાપડા, અને તું આ ગોમમાં તળી પાર થયેલો હી, થોડું તો વિચારી યાર.
તારા હાલ આ ગામમાં આયા જેવું જ નહીં.
હગા મારી વાત વાપરો, તમે હજુ વિચારો, તમે ઉતાવળ નહીં કરતા આ કોમ માટે.
હા હગા, હું તારે કોઈ કરતો નહીં, હું મારી રીતે પ્લાન ઘડી બેઠો. મેં તમને જે કીધી વસ્તુ તમે લઈને આવ્યા હો.
વસ્તુ તો આઈ રહી, તમે કીધું તું ને એ ટાઈપની જ વસ્તુ હ, પણ તમે હજુ ઠંડા મગજથી વિચારો.
આર્યું કાકા.
આ ગોમ રહ્યું આખું તમારા વિરોધમાં છે. તમે આ કોમ કરવા જાઓ ને કોકને ખાલી મેકે આવી જાય ને તો આની જેમ તમે તળી પાર થતા વાર નહીં લાગે.
હગા, આ ભુવાને મારા ગોમન ગોમન નહીં મારવાનો. આ ભુવા અત્યારે ખેતરમાં હો તો આ ભુવાને ફોહલાઈને મારા બાર ગોમ લઈ જવાનો, બાર ગોમ લઈ જઈને મારવાનો હો.
કાકા જે કામ કરો ને સમજી વિચારીને કરજો. શું કીધું?
હા, આમાં કોઈને ખબર પડશે ને તો તમને આ જીવન ભલા મોણા જેલ થઈ કહ.
કશું કોઈને ખબર નહીં પડે. મેં મારી રીતે આખો પ્લાન ઘડીને જ હું બેઠો હું. જેવો આ ભુવાને ઉઠાવો ને એવો આ ભુવાને મારા પૂરો કરવાનો કાયમ માટે.
હગા તમે બહુ ઉતાવળ કરી રહ્યા, સમજતા હો નહીં. આ ગામમાં કોઈ તમારું નહીં એ વિચારી લ્યો તમે ભલા મોણા. અને આવડું મોટું ગામ હોય તો કોકને ને કોકને તો ખબર પડી જ જાય. આ પ્લાન માટે હે ને ભલા મોણા બે ત્રણ માણસો જોવી અને તમારે ડગલે ને પગલે હાચવવું પડે.
હગા, આમાં બારના માણસો મારા રાશિયા જેવાને કદાચ એરા માણસો ફૂટી તો પછી હું ગામમાં ચાવો ના થઈ જાઉં કે ભુવાના ગોવિંદજી માર્યા હે. એટલે મારા માણસો રાખવાની જરૂર નહીં, મારા મારે એકલાને જ કાફી થવાનો અને ભુવન પાળવાનો હો.
મારી વાત સાંભળો, જે કરો એ સમજી વિચારીને કરજો.
હા
નકર ભલા મોણસ પસ્તાવાનો પાર નહીં રે તમારે, એટલું યાદ રાખજો.
એ તો હું સમજી વિચારીને જ કરે, પણ તમે વેકણ આયા, તમને કોઈને જોયા તો નહીં હોય?
ના, તમે કીધું ને એ રસ્તે આયા, કોઈએ અમને જોયા નહીં. હવે એને રસ્તે અમે નેહરી જઈએ.
હાલો તમે એને રસ્તે નીકળો હડો તારે હાલના.
સારું,
મહેમાન તમે જો, હું તો નહીં આવતો, મારા કાકા જોડે રહું.
એટલે એ તું આખી બાજી બગાડે જોડે રહીને તારા વગર રહ્યા જેવું નહીં, તું મને બહાર કઢાવરાય,
પણ કાકા મને ફાવતું નહીં.
મારી વાત અભળકી યાર, તને ઓય લાયો એ ઉપકાર મોન કી તું રહેવાની ચો વાત કરી? મોઢું બોત, મોઢું બોત તું.
તું મોઢું વળીને નીકળી જાય ને.
હગા હા તો જો મને તમારી ચિંતા બહુ થાય.
હા એ તો કેવું નહીં પડે, તો હું મારી રીતે હાચવી લે, બરાબર? તમે હાલ સુખ શાંતિ ઘેર જતા રહો અને મને મહેરબાની કરીને નહીં તો ફોન ના કરતા હો, ખાસ કરીને બહુ.
હારું હારું, પણ ભલા મોણ તમે સમાચાર આલતા રહેજો.
એ તો હું સમાચાર હાલતો રહે તમે.
કાકા આવજો.
એ હારો.
લે
હમ વાહ, આવી તું કેટલા દાડા બચીને રહે. હવે આજ હું તને નહીં છોડું. આજ તો હું તને ગમે તે કરી અને આજ હું તને ઉઠાવવાનો હું અને તને પૂરો કરવાનો હું.
એટલે હાગા મારા મારા કાકા જોડે રહેવાનું હતું,
મારી વાત અભળતું અત્યારે રહેવાની હટ ના લે, ફટાફટ નીકળવા કર ને. હોય તને લાયો ને એ જ મોટી વાત છે.
પણ તમે મારા કાકાને સમજાય તો એ સમજી દો.
અલ્યા તાર કાકો હાલ કોઈ ના સમજી, અને તાર હોય રે મજા નહીં, સમજતું કેમ નહીં તું? ફટાફટ હાલ અહીંથી નીકળવાનું કર ને.